મારું નામ દશરથસિંહ હમીરસિંહ રાજ છે. મારી વાન ક્વીન ઓફ એન્જલ સ્કૂલમાં ચાલે છે, બરાબર ને? મારી વાનમાં સ્કૂલવાળા સ્કૂલ વાનવાળાને આરટીઓ તરફથી વધારાના તરફ મેમો મળે છે, તો મારે એવું જણાવવાનું છે કે એ મેમો ઓછા રહે અને અમને અમારી પ્રાઇવેટ વાનને આરટીઓ તરફથી સ્કૂલમાં ફેરવવા માટેની કોઈપણ જાતની પરમિશન આપો, એ રીતેની મારી રજૂઆત છે.
હું શૈલેષ પટેલ. અમારો ભરૂચમાં સ્કૂલ ચાલે, સ્કૂલમાં વાન ચાલે છે. અમે બધા જે મારી પાછળ બધા ભાઈઓ ઊભા છે એ બધા સ્કૂલમાં ગાડી ચલાવે છે. હવે અત્યારે અમારી હાલત એવી છે કે અમારે સ્કૂલમાં ગાડી બંધ કરવાની હાલત આવી છે. સરકાર અમને એવું કહે છે કે તમે પ્રાઇવેટ ગાડી બંધ કરીને મેક્સી પાર્સિંગ સ્કૂલના આરટીઓના નિયમ પ્રમાણે આરટીઓના નિયમ પ્રમાણે તમે ગાડી ચલાવો. અમે એ પણ કરવા તૈયાર છે. અમે મેક્સી પાર્સિંગ, એનો વીમો બધું ભરવા તૈયાર છીએ. મંથલી વાર્ષિક વાર્ષિક એનો ચાલીસ હજારથી પિસ્તાલીસ હજાર રૂપિયા ખર્ચ આવે છે. અમે જો એ ભરી દઈશું તો એ બધો ચાર્જ પેરેન્ટ્સ પર આવશે. હવે પેરેન્ટ્સ એટલા કેપેબલ નથી કે જે આ જે અત્યારે અમને છસો રૂપિયા, પાંચસો રૂપિયા એવો જે એક બાળકનો ચાર્જ આપે છે, એની જગ્યાએ અમારે બારસોથી પંદરસો રૂપિયા એક પેરેન્ટ્સ પાસે લેવા પડશે. તો હવે પેરેન્ટ્સ એટલા સોમાંથી પાંચ પેરેન્ટ્સ એવા છે કે જે આપી શકે છે, બીજા આપી શકે એવા નથી. તો સરકારને અમારી એટલી નમ્ર વિનંતી છે કે અમને આમાં કંઈક રાહત દર કરી આપે, તો એવી અમારી અરજી છે કે અમને આમાં કંઈ રાહત કરી આપો, કેમ કે અમે બધા એની પર અમારું અમારા વ્હીલ અટકી જશે. હવે જ્યાં સુધી સરકાર અમને આનો જવાબ નહીં આપે ત્યાં સુધી અમે ત્રણ દિવસની હડતાલ કરવાના છે, અચોક્કસ મુદતની હડતાલ કરવાના છે. એટલે અમે સ્કૂલમાં ગાડીઓ બંધ કરીએ છીએ મંગળવારથી, અને જ્યાં સુધી સરકાર અમને કોઈ યોગ્ય, અમને પેરેન્ટ્સને યોગ્યતાનો નિર્ણય નહીં આપે ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખીશું.